જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ સૂતેલા હનુમાન વિશે. સાતસો વર્ષ જૂના મંદિર પાછળનું રહસ્ય શું છે, શું છે તેની પૌરાણિક કથા, તેના વિશે વાત કરવાના છીએ. સંગમ કિનારે હનુમાનજીની પ્રતિમા સૂતેલી શા માટે છે? અહીં દર્શન વગર કેમ ગંગા સ્નાન અધૂરું માનવામાં આવે છે? છસો થી સાતસો વર્ષ જૂના આ મંદિર પાછળનું શું રહસ્ય છે? પૌરાણિક મહત્વ શું છે? વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળો પ્રયાગરાજ ખાતે તેર જાન્યુઆરી બે હજાર પચીસથી યોજાવા જઈ રહ્યો છે, ત્યારે મહાકુંભની તૈયારીઓની સમીક્ષા કરવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રયાગરાજ પહોંચ્યા હતા. એક તરફ આ વખતે મહાકુંભ મેળામાં ચાલીસ કરોડથી પણ વધુ શ્રદ્ધાળુઓ આવવાનો અંદાજ છે, ત્યારે તેને સ્વચ્છ, સુરક્ષિત અને આધુનિક ટેકનિકથી સજ્જ કરવા તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીએ પ્રયાગરાજ ખાતે સમગ્ર આયોજનની સમીક્ષા કરી હતી. જોકે આ પહેલા પ્રધાનમંત્રીએ સંગમ તટે સૂતેલા હનુમાનની વિશેષ પૂજા અર્ચના કરી હતી. દેશભરના શ્રદ્ધાળુઓમાં હનુમાનજીની આ સૂતેલી પ્રતિમાએ ઉત્કંઠા જગાડી છે. ભગવાન રામની સેવા માટે સદા તત્પર રહેતા હનુમાનજીને અદ્વિતીય શક્તિ અને ઉર્જાના પ્રતીક માનવામાં આવે છે. ત્યારે બહુ જૂજ મંદિરોમાં હનુમાનજીની પ્રતિમા વિશ્રામ મુદ્રામાં જોવા મળી આવી છે. પ્રયાગરાજના સંગમ કિનારે હનુમાનજીની સૂતેલી પ્રતિમા છે. આ પ્રતિમા લગભગ વીસ ફૂટ લાંબી અને જમીનમાં છ થી સાત ફૂટ નીચે સુધી જાય છે. આ મંદિર લેટે હુએ અથવા બડે હનુમાન મંદિર તરીકે પ્રખ્યાત છે. આ મંદિર છસો થી સાતસો વર્ષ જૂનું હોવાનું મનાય છે. સંત સમર્થ ગુરુ રામદાસજીએ આ મૂર્તિની સ્થાપના કરી હોવાની વાત પ્રચલિત છે. આ મૂર્તિની ડાબી તરફ કામદા દેવી અને જમણી તરફ અહીં રાવણ દબાયેલા છે, જ્યારે જમણા હાથમાં રામ લક્ષ્મણ અને ડાબા હાથમાં ગદા છે. પૌરાણિક ગ્રંથોનો સંદર્ભ જોઈએ તો હનુમાનજીએ પોતાના જીવનનો મોટા ભાગનો સમય ભગવાન રામની સેવામાં વિતાવ્યો છે. આથી જ હનુમાનજીના વિશ્રામનો જૂજ કિસ્સાઓનો ઉલ્લેખ છે. કહેવાય છે કે લંકા પર જીત મેળવ્યા બાદ જ્યારે હનુમાનજી પરત ફરી રહ્યા હતા ત્યારે તેને રસ્તામાં થાક લાગ્યો. સીતા માતાજીના કહેવા પર તેમણે સંગમ કિનારે આરામ કર્યો. આમ અહીં હનુમાનજી વિશ્રામ મુદ્રામાં હોવાનું મનાય છે. અહીં દર્શન વગર ગંગા સ્નાન અધૂરું હોવાની શ્રદ્ધાળુઓમાં માન્યતા છે.
આ મૂર્તિ પાછળની દંતકથા એવી છે કે કનોજના રાજાને કોઈ સંતાન ન હતું. તેમના ગુરુએ તેનો ઉપાય આપતા કહ્યું કે રામ લક્ષ્મણને નાગપાસમાંથી છોડાવવા પાતાળ જતા હનુમાનજીની પ્રતિમાનું નિર્માણ કરવામાં આવે. આ પ્રતિમા વિંધ્યાચળ પર્વતમાંથી બનાવેલી હોવી જોઈએ. કનોજના રાજાએ આદેશનું પાલન કર્યું. વિંધ્યાચળથી હનુમાનજીની પ્રતિમા બનાવડાવી હોડીમાં જ્યારે તેને લાવવામાં આવી રહી હતી ત્યારે અચાનક જ હોડી તૂટી ગઈ અને પ્રતિમા જળમગ્ન થઈ ગઈ. રાજા અત્યંત દુઃખી થયા. તે પોતાના રાજ્યમાં પરત ફર્યા. આ ઘટનાના અનેક વર્ષો બાદ ગંગાનું સ્તર વધ્યું ત્યારે રામ ભક્ત બાબા બાલગીરી મહારાજને આ પ્રતિમા મળી. તે સમયના રાજા દ્વારા આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આ મંદિરની એક વિશેષ ખાસિયત એ છે કે દર વર્ષે ઓગસ્ટ મહિનામાં ગંગાજી આ મંદિરમાં પ્રવેશ કરે છે. હનુમાનજીની આ પ્રતિમા ગંગાજળથી તરબોળ થઈ જાય છે. મા ગંગા પ્રતિમાને સ્નાન કરાવતી હોવાથી શ્રદ્ધાળુઓમાં આ મંદિરનો વિશેષ મહિમા છે. આ હનુમાનજીનું સિદ્ધ મંદિર હોવાનું મનાય છે. મનોકામના પૂર્તિ માટે અહીં મંગળવાર અને શનિવારે શ્રદ્ધાળુઓની વિશેષ ભીડ જોવા મળે છે. પંદરસો ને બ્યાસીમાં અકબર પોતાના સામ્રાજ્યને વિસ્તારવા અહીં સુધી આવ્યો હતો. મગધ, અવધ, બંગાલ સહિત પૂર્વ ભારતમાં ફેલાયેલા વિદ્રોહને શાંત કરવા માટે અકબરે અહીં એક કિલ્લાનું નિર્માણ કરાવ્યું. તેણે આ સ્થળેથી હનુમાનજીની મૂર્તિને ખસેડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પ્રતિમા તેના સ્થાનેથી વિચલિત થઈ નહીં. કહેવાય છે કે અકબરને સપનામાં હનુમાનજી આવ્યા અને તેને મૂર્તિને ખસેડવાનું કામ અટકાવી દીધું. મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લાના જામસાવલી ખાતે હનુમાનજી સૂતેલી મુદ્રામાં બિરાજમાન છે. અહીં હનુમાનજી સ્વયંભૂ પ્રગટ્યા હોવાની દંતકથા પ્રચલિત છે. બરેલીમાં રામગંગાના કિનારે બસો વર્ષ જૂના મંદિરમાં ભગવાન હનુમાનજીની સૂતેલી અવસ્થામાં પ્રતિમા છે. મહારાષ્ટ્રના અલ્હાબાદ શહેરથી છવ્વીસ કિલોમીટરના અંતરે ખુલદાબાદમાં ભદ્ર મારુતિ મંદિરમાં હનુમાનજીની મૂર્તિ શયન મુદ્રામાં છે. આ મૂર્તિ રાજા ભદ્રસેને ભગવાન રામ પ્રત્યેની ભક્તિના રૂપે સ્થાપિત કરી હતી. ભગવાન હનુમાનની આ ચાર સ્વરૂપની કરાય છે પૂજા. પેલું છે હનુમાનજી માટે સંજીવની લઈ જવા પર્વત ઉઠાવેલી મુદ્રા. બીજું છે પંચમુખી હનુમાનમાં હનુમાનજીના પાંચ સ્વરૂપોના દર્શન. ત્રીજું છે બાળ સ્વરૂપે પૂજાય છે બાલા હનુમાનજી. ચોથું છે વિશ્રામ મુદ્રામાં બિરાજમાન હનુમાનજી.
તો મિત્રો, આ હતી સાતસો વર્ષ જૂના મંદિરમાં સૂતેલા હનુમાનજીની મૂર્તિ પાછળની પૌરાણિક કથા. તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો જોડે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.